વર્ષ 1979માં જન્મેલ એક વ્યક્તિ, એટલે કે આજથી 45 વર્ષ પહેલાં જન્મેલ એક વ્યક્તિ આવીને એવું કહે કે એમના જન્મના એ 3 વર્ષ પહેલાં, એટલે કે 1976માં કોંગ્રેસે કરેલા પાપના કારણે એમના નગરમાં પૂર આવ્યું છે, તો આને ઘમંડ, આને સમજણનો અભાવ કે પછી જનતાને મૂરખ સમજવાની વૃત્તિ, આ ત્રણમાંથી એક અથવા ત્રણેયના ભેગા કરીને નામ આપી શકાય. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. હાસ્યાસ્પદ લાગે પહેલી નજરે અને બીજી નજરે એવું થાય કે આ કેમ આવું બોલી રહ્યા છે. એ બોલવાવાળા વ્યક્તિ પર દયા આવે. એ વ્યક્તિનું નામ વડોદરાના પૂર્વ મેયર અને અત્યારે વડોદરામાંથી સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા છે. કેયુરભાઈ ગઈકાલે આ બોલ્યા. એમણે કહ્યું કે, અને એ ખરેખર 1976 બોલ્યા, એટલે મેં તો 3 વાર ક્લિપ સાંભળી, કોંગ્રેસની પત્રકાર પરિષદ ફરીથી સાંભળી કે ખરેખર 1976 જ બોલ્યા છે ને. એ ખરેખર 1976માં, એટલે કે આજથી 48 વર્ષ પહેલાં કોંગ્રેસે આવી જે ગેરકાયદેસર પરવાનગી આપી એના કારણે વડોદરામાં પૂર આવી રહ્યું છે, આવી વાત કરી રહ્યા છે. કેયુર રોકડિયાની વાત 100% સાચી એમ માની લઈએ. એમણે જે કાગળ આપ્યા અને પુરાવા બતાવ્યા બધા જ સાચા, અને કોંગ્રેસ અતિશય ખરાબ અને એણે એટલા બધા પાપ કર્યા કે જેથી વડોદરાની આ પરિસ્થિતિ થઈ અને નગર વ્યવસ્થા ડામાડોળ થઈ, એવું આપણે માની લઈએ છીએ. અતિશય પાપીમાં પાપી કોંગ્રેસના એ વખતના લોકો, અને એમણે પાપ કર્યું વડોદરાનું, પણ એટલે તો પુણ્ય કરવા માટે તમને મોકલ્યા ને જનતાએ. આ રાજ્યમાં છેલ્લે છેક છબીલદાસ મહેતા 1995માં કોંગ્રેસના છેલ્લા મુખ્યમંત્રી હતા. એના પછી કોંગ્રેસની આજ દિન સુધી સરકાર આવી જ નથી. ઉતાર ચઢાવ એ બધાની વચ્ચે કોંગ્રેસ અત્યારે ઇતિહાસના, ગુજરાતના ઇતિહાસના પોતાના સૌથી ખરાબ પ્રદર્શનમાં જીવી રહી છે અને ભારતીય જનતા પાર્ટી ઇતિહાસમાં પોતાનું સૌથી અદ્ભુત પ્રદર્શન, એટલે કે 161 બેઠક સાથે સરકારમાં છે અને એ 161માં વડોદરાની પાંચે પાંચ વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે. વડોદરાનું કોર્પોરેશન વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની પાસે છે. તમને પુણ્ય કરવાનો અવસર આપ્યો જનતાએ. તમે કેટલું પુણ્ય કમાયા? તમે કાંસો પૂરી, તમે તળાવો ખાઈ ગયા, તમે જમીનો ખાઈ ગયા, તમે વિશ્વામિત્રી નદીના પટ પર નગરો બાંધવા માંડ્યા, તમે ત્યાં શોપિંગ કોમ્પ્લેક્સ બનાવ્યા, તમારા નેતાઓએ પાર્ટનરશીપમાં ત્યાં મોલ ઊભા કર્યા. એટલી હદ સુધી તમે નદીની પથારી ફેરવી દીધી કે નદીનું પાણી ઘરમાં ઘૂસે ત્યારે તમને અહેસાસ થાય છે. અને એ અહેસાસ માથા પર સ્વીકારીને જવાબ આપવાની જગ્યાએ, સુધાર થઈ રહ્યો છે એ બતાવવાની જગ્યાએ, જો તમારે કોંગ્રેસ પર આરોપ પ્રત્યારોપ કંઈ પણ કરવું હતું, રાજનીતિ કરવી હતી, તો કહી શકતા હતા કે ભાઈ અમારી સરકાર છે ને કે જે નવલાવાલા સાહેબને મૂકી રહી છે કામ કરવા માટે. સરકારે તો કામ કરવાનું શરૂ કરી દીધું. 1200 કરોડનું પેકેજ જાહેર થયું, એના પછી સરકારને ભરોસો હતો કે ખાઈ જશે 1200 કરોડ એમના જ નેતાઓ, એટલે એમણે એવા વ્યક્તિને ત્યાં સમિતિના અધ્યક્ષ તરીકે મૂક્યા જેના પર એમને ભરોસો હોય, જેમની કાર્યક્ષમતા પર ભરોસો હોય. બાબુભાઈ નવલાવાલા ખૂબ વરિષ્ઠ અધિકારી છે, એમની એટલી ઉંમર થઈ ગઈ છે, પણ એમને વડોદરા માટે પ્રેમ છે એ વાતને કોઈ નકારી નહીં શકે. અને માત્ર પ્રેમ નહીં, એની સમજ પણ છે એમને. અને વર્ષોથી આ વિષય એ વારંવાર પોતાની શક્તિ પ્રમાણે મૂકતા આવ્યા છે કે સોલ્યુશન લાવો આનું. લાવ્યા નથી વર્ષો સુધી સોલ્યુશન, કેમ કે વડોદરાનું પોલિટિક્સ એટલું ખરાબ છે કે ભલભલા કંટાળી જાય છે તમારાથી.
એ તમારી નેતાગીરીથી એટલી હદ સુધી અધિકારીઓ કંટાળે છે કે ભોગવવાનું છેલ્લે જનતાએ આવે છે. બધાને બધામાં હદથી વધારે ભાગ લેવાની જે વૃત્તિ છે એમાં તમે તમારા નગરના ભાગ કરી નાખ્યા ને તોય શરમ નથી આવતી. એટલે એ 1200 કરોડનું મેનેજમેન્ટ વ્યવસ્થિત થાય, દબાણો દૂર કરવામાં આવે, પ્લાનિંગ બહુ સરસ છે કે જે સોસાયટી હવે નદીના પટમાં બની ગઈ એને ખાલી તો કરાવવી પડશે, એને મરવા તો છોડી નહીં દેવાય. અને એટલે જ એમને ગમે તે રીતે વળતર આપીને ત્યાંથી ખાલી કરો, એમને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરો, બધી કોશિશ થઈ રહી છે. અને એ પ્રયત્ન કરવા માટે ત્યાં નવલાવાલા સાહેબ જેવા અધિકારીઓને મૂકેલા છે. પણ એની સામે જો તમે સ્વીકાર પણ નથી કરી શકતા અને માથા પર નથી લઈ શકતા, તો એક પછી એક દબાણોના ઉલ્લેખ એક પછી એક રિપોર્ટમાં આવી રહ્યા છે. પરાક્રમસિંહ જાડેજા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે, બંગલો બનેલો છે નદીના પટમાં. 500 રૂપિયામાં ખેડૂતની જમીન લઈને પછી એનો ઝોન બદલાવી દીધો. ખેડૂતને એવો ડરાવ્યો કે આ ઝોનમાં છે કંઈ રૂપિયા નથી મળવાના, આવો આરોપ કોંગ્રેસના નેતાઓએ લગાવ્યો છે. અને પછી પોતાના મોટા બંગલોને બાકીના બધી બંગલોની સોસાયટીઓ બાંધીને વેચવા માંડ્યા. ત્યાં સિદ્ધાર્થ બંગલો બન્યા છે તો 1976માં બન્યા. એ નદીના પટમાં ઘર કેવી રીતે છે ત્યાં? એ બંગલો બનાવવાની બાંધકામની પરવાનગી કોણે આપી હતી? કોણે બાલાજી અઘોરા મોલને પરવાનગી આપી? કોણે ત્યાં હોટેલને પરવાનગી આપી? કોણ છે જે ત્યાં શોપિંગ કોમ્પ્લેક્સને મોલ બધું બનાવતું ગયું? કયા મુખ્યમંત્રી હતા કે જેની પાર્ટનરશીપ છે ત્યાં? આ કોઈ પ્રશ્નના જવાબ આપવાની જગ્યાએ તમે જ્યારે સાવ નફટાઈથી એવું કહી દો ને કે કોંગ્રેસના પાપે પૂર આવ્યું છે, ત્યારે એ વાત બહુ જ સારી રીતે સમજાય કે સયાજીગંજની જનતાને અભિનંદન, ખૂબ અભિનંદન. એકચ્યુઅલી અભિનંદન કરતાંય મને દયા અને હસવું બંને આવે છે એ જનતા પર કે અદ્ભુત નેતાને મોકલ્યા છે તમે, ટેકનોક્રેટ તરીકે ઓળખાતા એ ખૂબ ભણેલા ગણેલા અને હોશિયાર મેયર. એ હોશિયાર મેયર સામે આવીને આવી વાત કરે તો એ કરવા પાછળનું કારણ કે તાત્પર્ય શું હશે? કે પછી એવું માને છે કે જનતાને મજા આવે છે આવી રાજનીતિમાં? કોંગ્રેસ ભાજપના માથા પર ઢોળે, ભાજપ કોંગ્રેસના માથા પર ઢોળે. જવાબ એ છે કે જો સજા એટલે વિપક્ષ સાવ દૂધે ધોયેલું હોત અને જો 100% જ્યારે પોતાની તાકાત હતી ત્યારે પણ જો લડ્યા હોત દમખમથી, તો એક પણ કન્સ્ટ્રક્શન સાઇટ ત્યાં બની શકતી? વિપક્ષને અદ્ભુત રીતે લડતા ગુજરાતમાં ઘણીવાર ઉદાહરણ જોયેલા છે અને એ લોકો જ્યારે અદ્ભુત રીતે લડે છે ત્યારે એના પરિણામ સુધી, એના અંજામ સુધી એને લઈ જાય છે. રાત્રે ત્યાં જઈને સૂઈ જાય, કોની તાકાત છે કન્સ્ટ્રક્શન કરે? બતાવો કે તમારી નદી ખાઈ રહ્યા છે આ લોકો. અને એ સમસ્યાઓ બધી બાજુથી છે, પણ જેની સત્તા છે એની સૌથી પહેલી ને મોટી જવાબદારી બને છે. તમારી પાસે પ્રશ્ન છે અને પ્રશ્નનું સમાધાન સુધી જવાનો રસ્તો એકમાત્ર એટલો છે કે પહેલા એનો સ્વીકાર કરો કે સમસ્યા છે. કોંગ્રેસના માથે ઢોળશો 1976નું નામ લઈને તો આનાથી મોટી દુર્ભાગ્યપૂર્ણ વાત કોઈ ન હોઈ શકે. એટલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવું કહે કે ટાયર રાખો, ટ્યુબ રાખો અને તરાપા રાખો.
પૂર્વ મેયર અને વર્તમાન ધારાસભ્ય એવું કે તો 1976માં કોંગ્રેસે આવું કર્યું એટલે પૂર આવ્યું. શું વાત કરો છો યાર? આંખે દેખાય છે, જનતાએ જોયું છે, બધા કંટાળ્યા છે, ત્રાસ્યા છે. અને એ ત્રાસવાનો મતલબ દરેક વખતે જો તમે એને ઇલેક્ટોરલ રીતે, એટલે ભાઈ અમને વોટ તો આપે છે ને, અમારાથી ત્રાસ્યા હોત તો અમને વોટ કેમ આપતા, એ રીતે જ્યાં સુધી તમે એને મૂલવશો ત્યાં સુધી એનું સમાધાન નથી. તમને વોટ આપ્યા છે તો તમારે વધારે જવાબદાર બનવાનું છે. તમને વોટ આપ્યા છે તો એનો પહેલો મતલબ એ થાય છે કે તમારા માથા પર એ જવાબદેહીનો ભાર હોવો જોઈએ કે નહીં, મારે એ લોકોની વચ્ચે જવાનું છે જેમના થકી તમે સત્તામાં છો. સત્તા તો હંમેશા તમે કહેતા ને સાધ્ય અને સાધન. ભારતીય જનતા પાર્ટીની તાલીમ શાળામાં આ લોકોને ફરી એકવાર લઈ જવાની જરૂર છે અને વંચાવો એ ચોપડા કે જે માત્ર ટીવી ડિબેટ્સમાં આવીને પ્રવક્તાઓ ચાર લાઈન બોલી જાય એટલા પૂરતા સીમિત નથી. જે લોકોને એક્ઝિક્યુશન કરવાનું છે, જે લોકોની સૌથી પહેલી જવાબદારી બને છે, એ લોકોને કલ્પના પણ છે અને એ લોકોને ખબર પણ છે આ બધા શબ્દોના મતલબ. અને જો એ શબ્દોના મતલબ નથી તો પછી કેવી રીતે એમને વારંવાર ટિકિટ મળે છે અને નેતાઓ બને છે? સયાજીગંજની જનતાને આવા અદ્ભુત રાજનેતાને વિધાનસભામાં મોકલવા બદલ અભિનંદન, અને એ રાજનેતાને પણ અભિનંદન કે જેમણે અત્યાર સુધીની એમની બની બનેલી ઇમેજ પર ધડાક દઈને વિશ્વામિત્રીમાં ભળેલું ગટરનું પાણી ફેરવ્યું છે. કેયુર રોકડિયાને પહેલા સાંભળીએ, પછી કોંગ્રેસે જે આરોપ કર્યા એમને પણ સાંભળીએ.
આપવાનું કામ એ કોંગ્રેસની ગવર્મેન્ટે ભૂખી કાંસ દૂર કરીને ફાઇનલ પ્લોટ આપ્યા, એના કારણે આ પૂરની પરિસ્થિતિનો સામનો એ વિસ્તારમાં કરવો પડ્યો છે. આ કોંગ્રેસનું પાપ છે જેના કારણે લોકો ડુબાનમાં ગયા છે. અમે 1976નો નકશો અને 1976માં ટીપી નંબર 12 ફાઇનલ થઈ છે એનો નકશો સામાન્ય સભામાં બતાવ્યો અને એ નકશાની અંદર ભૂખી કાંસનું 1976માં જ અસ્તિત્વ મિટાવી દેવામાં આવ્યું હતું. આ ભૂખી કાંસ પર ફાઇનલ પ્લોટ એ કોંગ્રેસે 1976માં જ આપી દીધા હતા અને આ એ જ કારણ છે કે આ પૂરની અંદર અમારો આખો વિસ્તાર ડુબાનમાં ગયો.
સિંહ વાઘેલાએ પ્રતિબંધિતમાંથી ઝોન ફેર કર્યો છે અને આ બધામાં મેં તમને હાઇલાઇટ કરીને આલ્યું છે, બધા જ સર્વે નંબર પરાક્રમસિંહ જાડેજાના છે. હવે આગળ હું એ વાત પર આવું છું કે વડોદરા શહેરના 5 ધારાસભ્યો છે. એ 5 ધારાસભ્યોમાંથી એક જ ધારાસભ્ય કાલે કેમ આવ્યા બચાવમાં? એનું કારણ છે કે સમાનો સર્વે નંબર 650 કે જે મેં આપ સૌને આપ્યો છે અંદર, એમાં 650 એકમાં પરાક્રમસિંહ જાડેજા છે. પ્રતિબંધિત વિસ્તારની જમીન જે સરકારમાં છૂટી થઈને આવી, કેયુર રોકડિયા મેયર હતા, તત્કાલીન મેયર હતા એ સમયમાં, એ 650 પૈકી બેમાં કેયુર રોકડિયા અંદર ઓફિશિયલી ભાગીદાર છે.
એ બીજાની વાત કરે છે, એ પોતે એ લોકોએ પ્રતિબંધિત વિસ્તારની ખાલી ભાજપના ધારાસભ્યો, માજી મંત્રી, કોર્પોરેટર, માજી કોર્પોરેટરની જ જગ્યાઓ ખાલી ખાલી છૂટી થઈ પ્રતિબંધિત વિસ્તારમાંથી. અમે પોતે 20,000 ફૂટ 20 કરોડ રૂપિયાથી વધારની જમીન સરકારને એમનેમ આપી દીધી, કોઈ પણ રૂપિયો વળતર લીધા વગર. એનું આજ દિન સુધી કશું કર્યું નથી. ખાલી કમિશનરે કોર્ટ કેસ, કોર્ટ કન્ટેમ્પથી બચવા માટે ખાલી ને ખાલી એક દાખલા આપ્યા અને ખાલી ને ખાલી વાતો બનાવી. ભારતીય જનતા પાર્ટીના નેતાનું આ એટલું મોટું કૌભાંડ છે ને કે પરાક્રમસિંહ જાડેજા, કેયુર રોકડિયા અને બીજા જે અંદર જોડે નામ છે બિલ્ડરોના, એમની તપાસ કરે કે પરાક્રમસિંહ જાડેજા જે વખતે વડોદરા આવ્યા ત્યારે એમની પાસે શું હતું ને ત્યાર પછી વડોદરામાં આવીને વડોદરા સમાહરની વેમાલી, નામ સાથે કહું છું, સમાહરની વેમાલી, હજુ બપોર પછી બીજા સાંજે 7 બાર આવે છે મારી પાસે એમને. સમાહરની વેમાલીમાં કેટલી મિલકત સેવાસીમાં બનાવી છે, સીબીઆઈ અને ઈડી દ્વારા તપાસ કરે ને તો સૌથી મોટામાં મોટું કૌભાંડ છે આ પ્રતિબંધિત વિસ્તારનું. અમે તો અમારી જગ્યા આવીને એની સામે લોકો છૂટું કરી આપવાના હતા. એટલે કેયુર રોકડિયાની જે જગ્યા ભાગીદાર થયા છે એ જગ્યામાં શું કર્યું છે, અત્યારે સ્થળ પર તમે ત્યાં જશો તો એમને ત્યાં પ્લોટિંગ કર્યું અને ખેડૂત પાસેથી પ્રતિબંધિત વિસ્તારની જગ્યા બતાવીને ખેડૂત પાસેથી 500 રૂપિયામાં જગ્યા લઈ લીધી છે અને 7,000 રૂપિયા પ્લોટિંગ કરીને ત્યાં બંગલા વેચ્યા છે. આ ઓછામાં ઓછું 50 કરોડ રૂપિયા એપ્રોક્સિમેટ. અને આજની તારીખનો સર્ટિફાઈડ 7 બાર છે, મારો કોઈ બનાવેલો 7 બાર નથી, આ આજની તારીખનો 7 બાર છે, લેટેસ્ટ તારીખનો. અને બીજી
વાત ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર ચાલી રહેલી આ પરિસ્થિતિની, વડોદરા જેવી રાજનીતિની વાત છે, તો વડોદરા જેવું જ એક નગર જુનાગઢ છે. વડોદરાનો જેવો ગૌરવાન્વિત ઇતિહાસ છે, જુનાગઢનો પણ એટલો દિવ્ય ઇતિહાસ છે. એક જગ્યાએ ભવ્યતા છે તો એક જગ્યાએ દિવ્યતા છે. એ દિવ્યતા એવી છે કે એ ધરતીમાં જનાર ને ગિરનારની ગોદમાં જનાર માણસ એ ક્યારેય એ દિવ્યતાને નકારી નથી શકતો. એ ધરતી એટલી પવિત્ર છે કે ત્યાં જનાર વ્યક્તિના મનમાં વિકાર કેવી રીતે પેદા થાય, અને જો એના મનમાં કોઈ પણ પ્રકારનો વિકાર પેદા થાય છે તો સમજવાનું કે એની અંદર એ સ્પંદનોને ઝીલવાની, જે ગિરનારની ધરતીમાંથી જે આવે છે રેડિયેશન, એને સ્વીકારવાની અને પછી એમાંથી શુદ્ધ વિચારો લાવવાની ક્ષમતા જ જતી રહી છે. અને જુનાગઢની રાજનીતિમાં પણ આ જ થયું છે. જુનાગઢ જેવા સુંદરમાં સુંદર નગરની અને એ નવાબી શાસનની બનેલી વ્યવસ્થાની જો વર્તમાન રાજનીતિએ પથારી ન ફેરવી હોત તો એ નગર આજે દુનિયાના ઇતિહાસમાં અને દુનિયાના ટુરિઝમ મેપમાં નંબર 1 હોત ગુજરાતમાં. દરેક નગર બહુ જ સરસ છે, પણ જુનાગઢની પાસે કોમ્બિનેશન બહુ સરસ છે. ત્યાં ભક્તિ છે, ત્યાં દિવ્યતા છે, ત્યાં પ્રકૃતિ છે, ત્યાં ગિરનાર છે, ત્યાં ભગવાન દત્તની પણ એટલી શ્રદ્ધાથી લોકો પૂજા કરે છે, તો દિગંબર જૈન પણ પૂરી શ્રદ્ધાથી ત્યાં જાય છે. બધા જ લોકોની શ્રદ્ધાનું કોમ્બિનેશન છે. ત્યાં ગિરનાર છે તો ત્યાં દાતાર પણ છે.
એટલે ત્યાં શ્રદ્ધાનું કેન્દ્ર છે. એનાથી પાસે તમે જાઓ તો સોમનાથ છે, આ બાજુ જાઓ તો ચોરવાડનો દરિયા કિનારો છે અને પછી આગળ નીકળો તો ત્યાંથી સુંદર મજાની દરિયાઈ પટ્ટીની શરૂઆત થાય છે, જે સૌરાષ્ટ્રને એકદમ નોખું પાડે છે. એના હાર્દ સમૂહ એ વિસ્તાર જેવું ગિરનાર પરનું પાણી આવે અને સાવ ખરાબ હાલતમાં જાય, રસ્તા પર જાવ એટલે ખાડામાં માણસ પડે. અને આ બધી જ સમસ્યાઓ થવાનું અગેન વડોદરામાં જે સમસ્યા છે કે જે બે મુખ્ય પાયા હોય છે ને, પક્ષ અને વિપક્ષ, એના પછી અધિકારીઓ આવે છે. પક્ષ અને વિપક્ષની અંદર એવી એકતા હોય છે આ બધી જગ્યાએ કે ઈચ્છવા છતાં કશું જ થતું નથી. એટલે શાસક પક્ષના નેતાઓ કે અમે ધારીને કંઈ નથી કરી શકતા, વિપક્ષના નેતાઓ કે અમે ધારીને કંઈ નથી કરી શકતા, અને એમાંય જ્યારે બળવાન નેતાઓ એક સાથે ભેગા થઈ જાય ત્યારે શું થાય? જુનાગઢની ગોર ખોદ્યા પછી હવે વારો ત્યાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટીની ગોર ખોદાવાનો. કોણ કરી રહ્યું છે આવું? તો કે ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ. કોણ એક પછી એક લેટર ફેંકી રહ્યું છે? તો એ ભારતીય જનતા પાર્ટીના વર્તમાન નેતાઓ છે. પણ એમની બીજી ઓળખ એ છે કે મૂળ ભાજપના નથી, એ મૂળ કોંગ્રેસી છે. અને આખા રાજ્યમાં જ્યાં જ્યાં સમસ્યાઓ અને સડો સામે આવ્યો છે એના મૂળમાં તમે ઉતરશો એટલે તમને ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટીની પથારી જો કોઈ ફેરવી રહ્યું હોય અથવા ભાજપને કોઈ કોંગ્રેસ બનાવી રહ્યું હોય તો એ કોંગ્રેસના નેતાઓ છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખૂબ અભિમાન સાથે કહેતા કે અમારો પક્ષ એટલે શિસ્તને વરેલો પક્ષ, અમે કેડર બેઝ પાર્ટી છીએ. અમારે ત્યાં નાનો કાર્યકર હોય એબીવીપીમાં જાય ને પછી બીજેવાઈએમમાં આવે ને પછી એમ ધીરે ધીરે મોટો નેતા બને. પણ પછી સત્તાની એટલી બધી ઉતાવળ અને મહત્વાકાંક્ષા કે એમણે નેતાઓ ઓછી ના લેવા માંડ્યા. કોંગ્રેસને પણ હાશકારો થતો હશે આ બધું જોઈને કે હાશ, કલેશ કરવાવાળા ગયા બધા, ત્યાં જઈને કલેશ કરે છે. એટલે દરેક પક્ષમાં અને દરેક વ્યવસ્થામાં સમસ્યાઓ હોય છે, કોઈ ક્યારેય સંપૂર્ણ નથી હોતું. પણ ભારતીય જનતા પાર્ટીની ઓળખ એ હતી કે એ સમસ્યાઓને એ લોકો અંદરો અંદર સોલ્વ કરે છે. એક સમય પૂરતું જ્યારે સોલ્વ ન થાય અને સાંભળવામાં પણ ન આવે ત્યારે તાનાશાહીમાં ફેરવાઈ જાય છે. એટલે કોંગ્રેસે આરોપ લગાવ્યો કે અમારે ત્યાં સ્વતંત્રતા છે એ સ્વચ્છંદતામાં ફેરવાઈ જાય છે અને ભારતીય જનતા પાર્ટીમાં શિસ્ત એ તાનાશાહીમાં ફેરવાઈ જાય છે. સમસ્યાઓ બંને જગ્યાએ છે, પણ ભારતીય જનતા પાર્ટીની શિસ્તના દરરોજ લીરે લીરા ઉડી રહ્યા છે અને એ લીરે લીરા ભારતીય જનતા પાર્ટીના વર્તમાન નેતા, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, વિજય રૂપાણીની સરકારમાં પૂર્વ મંત્રી રહેલા, કેબિનેટ મંત્રી રહેલા જવાહર ચાવડા એક પછી એક લેટર લખી રહ્યા છે. એક પછી એક પત્ર એ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કિરીટ પટેલની સામે લખે છે. ફરી એક પત્ર લખ્યો, એમાં ઘણા બધા નેતાઓ ઉપર આરોપ કર્યા. પણ એમાંથી એક નેતા સામે આવ્યા અને પછી એમણે એવું કહ્યું કે જવાહર ચાવડા છે એ ભૂલી નથી શકતા કે હું અત્યારે મંત્રી નથી, એ ધારાસભ્ય નથી. એમણે પરસોત્તમ રૂપાલાની વાત અને ઉદાહરણ આપીને કહ્યું કે રૂપાલા કહેતા કે આ એવું નાટ્ય મંચ છે કે જેમાં તમે ક્યારેક મહારાજાની ભૂમિકામાં હોવ તો ક્યારેક તમારે પડદો પાડવાનું કામ પણ કરવાનું હોય. પણ એ બંને કામ એ જ કરી શકે જે સત્તા માટે ત્યાં ન આવ્યા હોય. એ લોકો માટે સત્તા એ માધ્યમ માત્ર હોય.
બાકી પડદો પાડવાનું કામ એટલી જ સહજતાથી કરી શકે એ બધાના વશની વાત નથી. એમ કરી શકતા હોત તો એ રાજનેતાઓ કોંગ્રેસમાં જ હોત. જો એમની અંદર પાર્ટી માટે કશું કરી છૂટવાની ક્ષમતા કે સભાનતા બચી હોત તો એ તો કોંગ્રેસમાં રહીને કોંગ્રેસ માટે કામ કરતા ને, કેમ કે મૂળ રૂપે વિચારોથી ત્યાં જોડાયા હતા. તો એ જેટલા લોકો આવે એટલે પ્રધાનમંત્રી મોદી તો એટલું પેલું આમ વટાવવા માટે એટલું બધું એ નામ વાપરી લીધું છે કે અતિશય થઈ ગયું છે. એમાં કંઈ પણ થાય એટલે મોદી સાહેબ, કંઈ પણ થાય એટલે મોદી સાહેબ, એટલે કોંગ્રેસમાંથી ભાજપમાં ભાઈ તારે જવું છે, એમાં વચ્ચે મોદી સાહેબને ક્યાં લાવો છો? પણ છતાં ટેવ પડી ગઈ છે એટલે બધાએ એ નામને જબરદસ્ત વાપર્યું, વટાવ્યું. એમ એ નામ વટાવતા વટાવતા કે આનાથી પ્રભાવિત ને આનાથી પ્રભાવિત, શેનાથી પ્રભાવિત એ તો બધાને ખબર હોય છે અને પછી આગળ જતા દેખાઈ પણ જતું હોય છે. એટલે એ નામ વટાવતા વટાવતા ભારતીય જનતા પાર્ટીમાં આવેલા નેતાઓ પાસે જો એવી અપેક્ષા તમે રાખો કે એ નેતાઓ તમારી શિસ્તમાં અને તમારા કયામાં રહેશે, તો એટલા જ ડાયા એ હોત તો એ કોંગ્રેસમાં જ રહ્યા હોત અને કોંગ્રેસ સરકારમાં હોત. એટલે છબીલદાસ મહેતા છેલ્લા મુખ્યમંત્રી ન હોત. અને 30 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં છે, એનું શ્રેય જેટલું ભાજપના કાર્યકર્તાઓને મળવું જોઈએ એટલું જ શ્રેય કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ મળવું જોઈએ. કેમ કે એ લોકો એટલું ઝઘડે છે અંદરો અંદર અને એટલું બધું આરામની અવસ્થામાં હોય છે કે ભારતીય જનતા પાર્ટીને બહુ વિશેષ મહેનત નથી કરવી પડતી. સ્પર્ધા હોય તોનો સવાલ થાય ને, સ્પર્ધા જ નથી આપતા એ. ખુલ્લું મેદાન, જાઓ જાઓ રમી લો, જનતા થાકશે એટલે હાથ આમ આંગળી પકડીને આપણને બેસાડશે. આ રીતે માનવાવાળા કોંગ્રેસના નેતાઓ છે કે થાકી જાઓ તમે બધા લોકોના ત્રાસથી એટલે અમને લાવીને બેસાડજો. એ દિવસ ક્યારે આવશે મને ખબર નથી. ને કોંગ્રેસ જો કે છેલ્લા દોઢેક વર્ષથી તો બહુ મહેનત પણ કરી રહી છે સારી રીતે, એટલે એને પણ અપ્રિશિએટ કરવી પડે કે એટલીસ્ટ સામાન્ય જનતા મુદ્દા ઉપર સરસ રીતે લડી રહ્યા છે. એટલે હમણાં વડોદરામાં લડ્યા કે રાજકોટની ન્યાય યાત્રા, પણ હજી શરૂઆત છે, મહેનતની હજી માંડ શરૂઆત કરી છે અને સામે ભારતીય જનતા પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી માટે હવે સૂર્ય મધ્યાહને એટલે નથી, કેમ કે સૂર્ય મધ્યાહને પહોંચ્યો હોય તમારો 161 પર, તેનો સીધો મતલબ એ થાય કે એ એના પછી સૂર્યાસ્ત તરફ જશે. હવે એ સૂર્યાસ્ત થવામાં ખૂબ લાંબો સમય છે. જેટલું કોંગ્રેસ ધારે છે કે બસ આટલા વર્ષે મધ્યાહને પહોંચ્યો તો એમ અચાનક તો સૂર્યાસ્ત તરફ જતો નથી રહેવાનો, પણ એ સૂર્યાસ્ત તરફ પહોંચાડવામાં જે જબરદસ્તીથી આમ ધક્કા મારી રહ્યા છે એ રાજનેતાઓ છે જેમનું ગોત્ર કોંગ્રેસનું છે. અને એટલે જે કોંગ્રેસના ન થયા એ તમારા થશે એવું તમે માની લીધું, એ તમારી ભૂલ. જૂનાગઢના વિવાદમાં શું અપડેટ સામે આવી જોઈએ.
લેટર બોમ્બ, આ બધી જૂની કેસેટો વગાડવાની વાત છે. દાખલા તરીકે જો એને ડિબેટ કરવી હોય ને પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાએ આક્ષેપ કરવો હોય તો હું તો એમ કહું તમારી સામે લઈ આવો એને ડિબેટમાં સામે ઉભા રહીએ. જે માણસે પ્રજાના દિલમાંથી જેનું સ્થાન ઉતરી ગયું હોય અને આજે આવા લેટર બોમ્બ, લેટર બોમ્બ, હું તો ખરેખર ગણતો જ નથી આ લેટર બોમ્બને. હવે આ લેટર બોમ્બ એટલે તો આજ તમે વિચાર કરો 2019ની વાત હોય ને આજ લેટર બોમ્બ. હવે જે માણાના મગજમાંથી મિનિસ્ટર પદ જાતું નથી, જે માણાના મનમાંથી ધારાસભ્ય પદ જાતું નથી, આ તો અમારો પાર્ટીનો રસ્તો છે. એક વખત અમારા રૂપાલા સાહેબે નિવેદનમાં કીધું હતું કે પાર્ટીની અંદર ક્યારેક તમારે મહારાજાનું પાત્ર ભોગવવાનું હોય ને ક્યારેક ક્યારેક તમારે પડદો પાડવામાં રહેવું પડે. હવે એને પડદો પાડવામાં રહેવું નથી, આઉટ થયા છે તો આઉટ થયા એટલે હજારો કાર્યકર્તાના દિલમાંથી પણ આઉટ થયા. મનસુખભાઈને હરાવવા નીકળ્યા, તમને બધાને ખબર છે. મીડિયાની અંદર સવાયેલું રહેવું, સતત એના માટે આક્ષેપો કરવા, અને મારા ઉપર તો વધારે આક્ષેપ એટલા માટે કરે કે અત્યાર સુધીમાં કોઈ પણ માણસને પોતાની જ્ઞાતિનો માણસ આગળ વધી ગમે નહીં. જવાહરભાઈ પણ અમારી જ્ઞાતિના આગેવાન છે, વર્ષોથી એના આગેવાન તરીકે અમે સ્વીકારી છીએ, પણ જવાહરભાઈની માનસિકતા એવી છે કે સમાજમાંથી કોઈ માણસ મોટો ન થવો જોઈએ, આગળ ન આવવો જોઈએ, એટલે વર્ષોને જવાહરભાઈને પણ મને ડામવા માટેના અનેક પ્રયત્ન કર્યા, પણ આજ સુધીમાં એ કંઈ કરી ન શક્યા, એટલે હવે બધા હવાતિયા મારે છે. અમારો હમણાં જ ગઈ એપીએમસીની ચૂંટણીની અંદર એમણે આખી પેનલ ઊભી રાખી વંથલીની અંદર, એક પણ માણસનો ન ચૂંટાણો. એની આગળ વધીને મેંદરડાની અંદર તાલુકા પંચાયત ન બને, વંથલીમાં તાલુકા પંચાયત ન બને, એની તોડફોડની રાજનીતિ કરી તો પણ એનું કાંઈ આવ્યું નહીં. આજની તારીખે પણ મેદાન ખુલ્લું છે.
અને આગળ વાત ગુજરાતની રાજનીતિમાં થવા જઈ રહેલા નવા એક પ્રયોગની, જે ક્ષત્રિય સમાજના સંમેલન તરીકે યોજાઈ રહ્યું છે. હવે એ છે સમાજનું સંમેલન પણ જોવાઈ રહ્યું છે અને રાજનીતિક રીતે, એ રાજનીતિક રીતે જોવાનું કારણ શંકરસિંહ વાઘેલાની ગતિવિધિ પણ છે. હવે શંકરસિંહ વાઘેલા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી રહ્યા છે અને એમની સરકારનું તમે જ્યારે અવલોકન કરો ત્યારે ઘણા બધા માઇનસ પોઈન્ટ હોવા છતાં પણ ઘણા બધા લોકો એ શાસનને, એ 11-12 મહિનાની સરકારને ટનાટન સરકારે પ્રસ્થાપિત કરી, સત્તાનું વિકેન્દ્રીકરણ કર્યું, લોકોની વચ્ચે ગયા, તો ઘણા બધા લોકો વખાણે પણ છે. પણ છતાંય અગેન શંકરસિંહ વાઘેલાની સાથે પણ રાજનીતિમાં સ્થિરતાનો પ્રશ્ન રહ્યો અને સ્થિરતા કરતાં એ એમની આજુબાજુના સર્કલમાં એ ન થઈ શક્યું સેટ ઘણા બધા સંજોગોમાં. હવે ક્ષત્રિય સમાજમાં અંદરો અંદર જે ગણગણાટ, એટલે સંકલન સમિતિના લોકો કાં તો ચૂપ છે અને કાં તો પોતાની નિરાશા અથવા ખુશ નથી એવું દર્શાવી રહ્યા છે, અણગમો બતાવી રહ્યા છે. ચૂપ એટલા માટે છે કે ખુલીને એટલે નથી બોલતા કેમ કે એના કેન્દ્ર સ્થાન પર ભાવનગર મહારાજા છે અને ભાવનગર મહારાજા વિજયરાજસિંહ આવતીકાલે સંમેલનમાં હાજર રહેવાના છે એવી અત્યાર સુધીમાં તો સ્પષ્ટતા સામે આવી, પરંતુ એમના જ સુપુત્ર અને ભાવનગર યુવરાજ જયવીરરાજસિંહે એક પત્ર લખ્યો અને એ પોસ્ટમાં એમણે એવું લખ્યું છે કે રાજનીતિ માટે આનો ઉપયોગ, રાજકીય એકતા માટે આનો ઉપયોગ ન હોય, એકતા હોય તો બરાબર છે, પણ રાજકીય ઉપયોગ મારા પૂર્વજોના નામ પર નહીં થવા દઉં. હવે આખા સંમેલનના કેન્દ્રમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી છે. આમાં કેટલા રજવાડા સામેલ થશે એનો સૌથી મોટો પ્રશ્ન છે, કેમ કે જે રજવાડાઓ અધિકારિક રજવાડાઓ એટલે રાજકોટ સ્ટેટ કે પછી ગોંડલ સ્ટેટ કે બાકીના જે સ્ટેટ છે એમાંથી ઓલમોસ્ટ કોઈ જોડાઈ નથી રહ્યું. વિરોધ એટલે નથી કરી રહ્યા કે ખુલીને એટલે નથી બોલી રહ્યા કેમ કે અગેન ભાવનગરના મહારાજા વચ્ચે છે, તો ભાવનગરના મહારાજા સિવાય બાકીના કોઈ સ્ટેટમાંથી હાજરી કાલે હશે કે કેમ એની ખૂબ મોટી શંકા છે. કોણ હશે તો કે સંકલન સમિતિની સંસ્થાઓ હોઈ શકે છે. હવે કઈ સંસ્થાઓ કેટલી સંખ્યામાં હાજર રહે છે એની આજુબાજુ પણ ખૂબ મોટું પ્રશ્નાર્થ ચિહ્ન છે.
પ્રશ્ન એ થાય કે જ્યારે ભાવનગર યુવરાજ જ એમાં અસહમતિ દર્શાવે તો વાત જ એ થાય કે ભાઈ પરિવાર એક નથી થતો તો સમાજ એક થશે બહુ દૂરની વાત છે. આ વિષય પર વાત કરતા એક વ્યક્તિ મારું એક જૂના અહેવાલ પર ખૂબ સરસ ધ્યાન દોર્યું અને બહુ મહત્વનું હતું કે મેવાડમાં મહારાણા જગતસિંહજી દ્વિતીય, એમણે જ્યારે મુગલોની સત્તા ઓછી થઈ રહી હતી, છૂટા પડી રહ્યા હતા, 1700ની આજુબાજુનો સમય હતો, ત્યારે એમણે એવું વિચાર્યું કે રાજપૂત એકતા કરીએ અને એટલે એમણે એક સંમેલન બોલાવ્યું. એ સંમેલનમાં બધા આવ્યા ખરા, પણ પછી પાછા છૂટા પણ થઈ ગયા. અને એ વખતે રાજપૂત એક દિવસ એક થશે એવા સપના સાથે મહારાણા જગતસિંહજી દ્વિતીયનું મૃત્યુ થયું. એના પછી એ સપનું સપનું રહ્યું. પછી તો મરાઠા એમ્પાયર આટલું જબરદસ્ત આવ્યું અને પછી એ બધી સત્તાઓની લડાઈઓ અને બાકીનું બધું સામે છે. મુગલોની સામે પણ ખાસા બધા લોકો જે તે સમયે સરેન્ડર થઈ ગયા હતા કાં તો એમની સામે હતા. એ વખતે પણ રાજપૂતોને એક કરવાનું, ક્ષત્રિયોને એક કરવાની ઘણા બધાએ કોશિશ કરી, પણ એ કોશિશ ઇતિહાસમાં સફળ નથી થઈ. રાજકોટ પાસે જે રતનપરમાં થયું એ અણધાર્યું થયું, પણ એના પછી જે કન્સિસ્ટન્સી સાથે સમાજ એક રહેવો જોઈએ એ દૂર દૂર સુધી ન દેખાયું. કેમ કે જ્યારે સ્વભાવમાં એ પ્રશ્ન હોય કે દરેક વ્યક્તિ એવું માને કે હું જ નેતા ને હું જ હોશિયાર ને મારા સિવાય કોઈ નહીં, ત્યારે એ સમાજો એક નથી થઈ શકતા. એક છત્ર નીચે આવવું એ બધાનું કામ એટલું સરળતાથી નથી હોતું અને એટલું સરળતાથી થવાનું હોત એ તો જગતસિંહજી દ્વિતીય એ કરી શક્યા હોત. જ્યારે ખરેખર અસ્તિત્વની લડાઈ સામે આવીને ઊભી હતી ત્યારે પણ એકતા નહોતી દેખાઈ. એ વખતે એકતા, શાલીનતા જે રાજકોટમાં દેખાયું એ અદ્ભુત, અદ્વિતીય અને ઘણા ખરા અંશે અસંભવ લાગતું, પરંતુ છતાંય એ વાસ્તવિક થયું હતું. કેમ કે સમાજની અંદર એ સવાલ આવ્યો હતો કે આજે નહીં તો ક્યારે, બધા એક છે તો અમે કેમ નહીં? પણ એ વખતે ચૂંટણી પણ કેન્દ્રમાં હતી. જ્યારે તમારો આશય સ્પષ્ટ અને રાજનીતિક હોય અને જો એનું કદાચ પરિણામ દેખાયું હોત, એટલે જો ખરેખર આણંદમાં અમિત ચાવડા કે બાકીનું કોઈનું પરિણામ એ તરફી આવ્યું હોત તો પરિસ્થિતિ આજે અલગ હોત. એ એકતા પછી પણ એમાં પણ જે બધા ફાંટા છે, એટલે જો તમે કોળી સમાજ અને ઠાકોર સમાજને સાથે નથી લેતા તો તમે નથી જીતી શકતા, એ બહુ જ સ્પષ્ટ હકીકત છે. અને બધાને જ્યારે સમાન રીતે સાથે લો તો જ તમારી એ એકતા દેખાતી હોય છે. હવે સમાનતાની વાતોને ઘણા બધા માણસો સાથે બહુ લેવા દેવા નથી હોતી. પ્રશ્ન બહુ પેચીદો છે. શું સ્થિતિ સામે આવી રહી છે, જે આગેવાનો છે એ શું કહી રહ્યા છે, સાંભળીએ એમને.
સામાન્ય આગેવાનો અન્ય જે ભારતીય જનતા પાર્ટી સાથે હોય અથવા કોંગ્રેસ સાથે હોય તેવા પણ આગેવાનો અને અપક્ષમાં સાથે લડતા હોય એવા આગેવાનોને પણ જોડતી આ વ્યવસ્થા છે. આ મંચ રાજકીય અત્યારે કશો જ નથી. આ મંચ માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજને એકત્રિત કરવો, ભેગો કરવો અને સમાજની વાત દુનિયાભરને મૂકવી એ માટેનો એક આ મંચ બનાવવામાં આવ્યો છે. આ સમાજને જોડશે.
સ્વાભાવિક 20મી તારીખે એ સમસ્ત ક્ષત્રિય સમાજનું જે એક સંમેલન થઈ રહ્યું છે, એમાં અમારા દિલીપસિંહભાઈ અને રાજભાઈ એક આગેવાનોની મિટિંગ રાખેલી. એ બધાને પ્રેમથી આમંત્રણ આપ્યું કે સમાજમાં શૈક્ષણિક અને બાકીના રીતે કેમ એક રહીને આગળ ચલાય એની સામાજિક વાત કરી, કોઈ રાજકીય વાત અત્યારે કરી નથી. જેને જે કરવું એ કરે, એ સમય આવે ત્યારે. આમાં એક કહેવત છે કે કોઈ પણ પશુ, ઘોડો કે બળદને તમે પાણીના હોશ સુધી લઈ જાઓ, એને પાણી પીવું કે એને નક્કી કરવાનું. પાર્ટીઓ જેને જે કરવું એ કરે, હું કરું, બીજા કરે, ત્રીજા કરે, આવું હોય આવે એ અલગ સવાલ. પણ સમાજનું જ્યારે બંધન હોય ત્યારે મંદિરમાં જોડા કાઢીને મંદિરમાં જઈએ એમ, જ્યાં જે સંસ્થા હોય ત્યાં રાજકીય જોડા બહાર કાઢીને સમાજમાં સમાજની વાત કરો. રાજકીય વાત જ્યાં કરવી હોય ત્યારે કરજો, પણ સમાજમાં એ ભેગું નહીં કરવાનું, ઘૂસકોટો નહીં કરવાનો.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.